સુરત જિલ્લાની બારડોલી નગરપાલિકાની બજેટ અંગે સામાન્ય સભા મળી હતી, જેમાં 111 કરોડના બજેટને સર્વાનુમતે મંજૂર કરાયું હતું. સુરત જિલ્લાની ચાર નગરપાલિકા પૈકી આજે બારડોલી નગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી. બારડોલી પાલિકાના સભાખંડમાં બજેટ અંગે ખાસ સામાન્ય સભા મળી હતી. પાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યોની હાજરી વચ્ચે સામાન્ય સભાનું પાલિકા ખંડમાં આયોજન કર્યું હતું. પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલે બજેટ મૂકતા સર્વાનુમતે મંજૂર કરાયું હતું. આવક જાવકના હિસાબ ખર્ચ સાથે 3 કરોડની પુરાંટ મળી 111 કરોડનું બજેટ ફાળવાયું હતું. પાલિકાના કરોડના બજેટમાં નવા ક્રિકેટ સ્ટેડિયમનો નિભાવ, ગટરના મહત્વના કામો તેમજ નવું અને અદ્યતન ફાયર સ્ટેશન સહિતના મોટા કામો બજેટ અંતર્ગત હાથ ધરવામાં આવ્યા હતા. તેમજ આરોગ્ય અને શિક્ષણમાં નગર શાળા, આંગણવાડીને વિકસિત કરવા સહિતની વિવિધ જોગવાઈ મળી બજેટમાં સમાવેશ કરાયો છે.
આજ રોજ બારડોલી નગરપાલિકાની અંદર ખાસ સાધારણ સભા બજેટ અંગે રજૂ કર્યું હતું. 111.85 કરોડનું બજેટ મંજૂર કરેલ છે, જેની અંદર પૂર્ણાંક બાકી 31.88 કરોડનું હતું, જેમાં વિવિધ નગરની અંદર કામો લેવામાં આવ્યા છે, જેમ કે પાણીની ટાંકી અને રોડ, રસ્તા, ગટર, પેવર બ્લોકોના કામોનું મંજૂરી આપવામાં આવી.